જૂનાગઢ શહેરમાં રામ જન્મોત્સવ નિમિત્તે આહિર મહિલા મંડળ દ્વારા ધોમધખતા તડકામાં શોભાયાત્રા તથા સોસાયટીમાં જોવામાં આવતા ભાવિકો માટે વરિયાળીનું ઠંડુ મીઠું પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. જૂનાગઢ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉત્સાહભેર, ઉમંગભેર, ભાવપૂર્વક રામલલાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ શહેરમાં ભગવાન શ્રી રામલલાના નગર ચર્ચાએ નીકળ્યા હતા અને ઠેર ઠેર સ્વાગત અને વધામણા કરવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ શહેરના મુખ્ય માર્ગ ઉપર જ્યાં જ્યાં શોભાયાત્રા પસાર થઈ હતી ત્યાં મંડપો ઊભા કરી જય શ્રી રામ જય ઘોષ સાથે શરબત વિતરણ તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામલલાની શોભાયાત્રામાં આકર્ષક ફ્લોટ, ઝાંખીઓ, રાસમંડળી, ધૂન મંડળ જોડાયા હતા. શહેરના માર્ગો ઉપરથી પસાર થયેલી આ શોભાયાત્રામાં જવાહર રોડ ઉપર આવેલા ચૈત્ય બાલા હનુમાનજી પર સંપન્ન થઈ હતી. શોભાયાત્રામાં આકર્ષક ફ્લોટ અને ઝાંખીઓ જોડાઈ હતી. જૂનાગઢ શહેરમાં વિવિધ વિસ્તારોમાં સોસાયટીઓમાં અવનવા શણગાર, ધજા, પતાકા લહેરાવવામાં આવ્યા હતા અને રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. આ રામનવમીની ઉજવણી નિમિત્તે આહિર મહિલા મંડળ દ્વારા ધોમધડકા તડકામાં શોભાયાત્રા તથા સોસાયટીમાંથી જોવામાં આવતા ભાવિકો માટે વરિયાળીનું ઠંડુ મીઠું પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ રીતે આહિર મહિલા મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
અ, મારું નામ ડૉક્ટર કેયુર શાહ છે. હું આહિર મહિલા મંડળની એક સભ્ય છું. આજે રામનવમીના તહેવાર નિમિત્તે આહિર મહિલા મંડળ દ્વારા રેડક્રોસ ખાતે આઝાદ ચોકે એક અ, શરબત અ, વરિયાળીના શરબત વિતરણનું અ, આયોજન કરવામાં આવેલ છે. રાહદારીઓ આટલા તડકાની અંદર રાહદારીઓ નીકળતા હોય, સરઘસ નીકળશે, તેમાં અમે બધાને રામનવમીના નિમિત્તે અમે બધાને વરિયાળીનું શરબત અને ઠંડુ પાણી આ બંનેનું વિતરણ કરીએ છીએ.
રામ રામનવમી.
આપ સૌના આશીર્વાદથી અમારું આ કાર્ય અ, મંડળનું કામ ઉત્તરોત્તર આગળ વધતું રહે એવી આપ સૌને પ્રાર્થના. Thank you. જય શ્રી રામ.
બરાબર.
આ દિવસે અ, રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે અમારું આહિર મહિલા મંડળ જુનાગઢ અ, શરબતની સેવામાં એકત્રિત થયું છે. અમારું મંડળ અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. જરૂરિયાતમંદો મંદ બહેનોને સિલાઈ મશીન, અ, હમણાં જ અમે તાજેતરમાં સર્વરોગ નિદાન કેમ્પ, મેગા કેમ્પ કરવામાં આવ્યો અમારા તરફથી, અને આવી અનેકવિધ પ્રવૃત્તિઓ અમારું મંડળ કરે છે. એમાંના આજ આ તહેવાર નિમિત્તે અમારું મંડળ અ, ગરીબોને, અ, ધર્મપ્રેમીઓને શરબતના સેવાના અ, રૂપે સૌ એકત્ર થઈ અને આજે સૌને શરબત વિતરણ કરીશું.
દાદા પી.
આજરોજ રેડ ક્રોસ ખાતે અમે એના માટે ભેગા થયા છીએ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલો બોલો.
જય શ્રી રામ.